એટલી બધી આળસ આવી ગઈ તો અમારે ઉપર મારે વાતચીત અમને કરવાની ખબર પડે.
ના ના, એવું કાંઈ. અરે હું હું જયરાજ હતો મને.
ઈ તમે ભૂલી જાવ, એ તમે ઘરના હતા કે મારો બબ્બો ભાઈ હોય તો મારે એને કહેવાનું જોઈએ, કામ ન કરતો હોય, બરાબર?
ના ના,
એ ઓળખાણ ને બધું તમે ડિલીટ મારી દો, આમ એવું ન હલાવી લેવામાં. હવે આનું કેટલી વારમાં તમે ભાઈ જેના ફોન આવે ત્યાં તમે ગાડી વિઝિટમાં મોકલી દો.
અત્યારે બે ગાડી છે અને બે ગાડી માટે માણસો બોલે છે.
હા, તો એ કેટલી વારમાં માણસો અહીં આવે છે?
આ ત્રણ માણસો આવી જમીન આવે છે.
હા, તો એને પાછો ફોન કરવાનો કે કેટલી વાર છે એને કયો.
આવે આવે આવે, હમણાં જ ગામમાં
હા, તો હમણાં એને ફોન કરીને કયો તાત્કાલિક અહીંયા પહોંચે, જેટલાના ફોન આવે ને બરાબર કમ્પ્લેનમાં ત્યાં વિઝિટ કરવા જાય, બરાબર?
ચોક્કસ ચોક્કસ.
આ તમારા એ સવાર સુધી અમે અહીંયા પંદર દિવસ અમે જો
સવાર સુધી અહીંયા જ. તમારા યાર્ડમાં કેટલી ગાડીઓ છે? અત્યારે અત્યારે ચાર ગાડી હોય છે.
માલ આવે તો અમારે અમારે આ સેનિટેશન કામ કરે.
ચાર ગાડી ફાયર ચાર ગાડી થઈ જાય. પણ એટલી જ છે, માણસો એટલા નથી મારી પાસે.
એ તમારે તમારો વસ્તુ હોય, તમારે અહીંયા માણસોની બધી દુકાને તમારા ઉપરી અધિકારીને વાતચીત કરી દો, બરાબર?
હવે માણસો જ નથી મારી પાસે, શું કરવાનું?
અને હવે જો તમને ચોખ્ખું કહી દો, રાતે ત્રણ વાગે હું આવીશ ને સવારના ચાર વાગે ડબલું ઊંધું હોય છે ને, એટલે તમે જોઈજો સાડા આઠ નહીં હો, તકલીફ પડી જાય ભાઈ, ગમે એ કોઈ બેઠા હોય, તમારે જેને બોલાવે એને બોલાવી લેજો, શું છે, બરાબર?
ડબલું વાગી જાય.
સોરીમાં નહીં આવે, કામ કરીને તમે લેતા
ના ના,
મોબાઈલ નંબર જાહેર કરો તમારો.
રહો ભાઈ.
છે.
એ એમાં
જાહેર કરો.
ડબલું ભાગી જાય ભાઈ, તમારું બે ડબલું ભાગી જાય.
ઓલો એને ઓલો ઓલો ફોલ્ટ નંબર તમારો રહ્યો, બરાબર? એ જે જાહેર કર્યો તેમાંથી કોઈ ફોન એના ઉપર જ ડબલું કન્ટિન્યુ એમ કે ડબલું આવ્યો.
હા,
મેં તમને પાંચ ફોન અત્યારે કરી હું આવ્યો અને મને એવા ચાલીસ જણાના ફોન આવ્યો. અહીં તમે જેના ફોન આવે ત્યાં ગાડી તમારે ક્યાં વિસ્તારમાં જોઈએ ભાઈ? હાલો, ત્યાં તમે ગાડી મોકલીને કરાવો, ચેકિંગ કરાવો.
હમણાં
અહીંયા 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 જઈને હારી કરવાની છે.
હમણાં ના, આ હમણાં માણસો
કોઈ માણસો નહીં, બોલાવે તાત્કાલિક ત્યાં મોકલાવો.
એ ભલે ને કે, એ તો સાચું જ કે છે, એવું ક્યાં.
હાલો.